શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમારે લખપતિ બનવું હોય અને ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવી હોય તો ખાસ કરીને પત્નીઓએ ભૂલથી પણ ન કહેવી જોઈએ પોતાના પતિને આ 5 વાતો. જો તમે પણ આ વાતો તમારા પતિને કહેતા હોય તો તમારું જીવન થઈ જશે બરબાદ. પ્રિય મિત્ર, તમને જણાવી દઈએ કે આચાર્ય ચાણક્ય પ્રાચીન ભારતના મહાન ચિંતક અને નીતિશાસ્ત્રી હતા. તેમણે જણાવેલી વાતો આજે પણ જીવનના દરેક ક્ષેત્રમાં માર્ગદર્શન આપે છે. તેમણે સંબંધોને લઈને પણ અનેક મહત્વપૂર્ણ નીતિઓ જણાવી છે. ચાણક્ય અનુસાર પતિ પત્નીનો સંબંધ વિશ્વાસ, સન્માન અને સમજદારી પર ટકેલો હોય છે. પરંતુ કેટલીક વાતો એવી છે જેને શેર કરવાથી સંબંધમાં તણાવ કે અંતર આવી શકે છે. આચાર્ય ચાણક્યએ નીતિઓમાં કહ્યું છે કે પત્નીઓએ ભૂલથી પણ પોતાના પતિને આ 5 વાતો ન કહેવી જોઈએ. આ વાતો ન કહેવાથી સંબંધ મજબૂત બને છે અને ઘરગથ્થુ જીવન પણ સારી રીતે ચાલે છે. તો ચાલો પ્રિય મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એ કઈ 5 વાતો છે જે પતિ સાથે શેર કરવાનું ટાળવું જોઈએ. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો બનવાનો છે. એટલા માટે આ વિડીયોને ધ્યાનથી સાંભળજો અને ખાસ તમારા એક મિત્રને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરતા પહેલા હે લક્ષ્મી માતા, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આચાર્ય ચાણક્યએ પોતાના નીતિશાસ્ત્રમાં પારિવારિક જીવન, સંબંધો અને માનવ સ્વભાવ વિશે અમૂલ્ય સિદ્ધાંતો આપ્યા છે. તેમના વચનો આજે પણ આપણા જીવનમાં લાગુ પડે છે. દરેક સંબંધ પ્રેમ, વિશ્વાસ અને સમજણ પર આધારિત હોય છે. પરંતુ માત્ર આ ત્રણ જ નહીં, મૌન, ધૈર્ય અને યોગ્ય સમયે યોગ્ય શબ્દો બોલવાની આદત પણ ખૂબ જ જરૂરી છે. ક્યારેક આપણા બોલેલા શબ્દો આપણા સંબંધને નબળા બનાવી શકે છે, પરંતુ આપણી ખામોશી તે સંબંધને વધુ મજબૂત બનાવી દે છે. ચાણક્ય નીતિ અનુસાર પત્નીએ પોતાના પતિ સાથે દરેક નાની મોટી વાત શેર કરવાની જરૂર નથી.
તો ચાલો તમને જણાવી દઈએ કે આચાર્ય ચાણક્યએ કઈ વાતો વિશે કહ્યું છે કે પત્નીઓએ ભૂલથી પણ પોતાના પતિને આ 5 વાતો ન કહેવી જોઈએ. નંબર 1. આચાર્ય ચાણક્યએ કહ્યું કે સંબંધને મજબૂત બનાવવા માટે કેટલીક વાતોનું ધ્યાન રાખવું સારું હોય છે. તેમાં સૌથી પહેલા આવે છે માયકાની વાતો. લગ્ન પછી પત્ની માટે પોતાના માયકાની દરેક નાની મોટી વાત પોતાના પતિ સાથે શેર કરવી જરૂરી નથી. આથી તમારા પતિ અસહજ અનુભવી શકે છે અથવા તેમને એવું લાગી શકે છે કે તેમની તુલના કરવામાં આવી રહી છે. દરેક પરિવારની પરિસ્થિતિઓ અલગ અલગ હોય છે, તેથી તેમની તુલના કરવાથી સંબંધમાં ગેરસમજણો ઊભી થઈ શકે છે. પતિના પરિવારની બુરાઈ કે ફરિયાદો સંબંધમાં કડવાશ લાવી શકે છે. પતિ પોતાના પરિવાર સાથે ભાવનાત્મક રીતે જોડાયેલો હોય છે અને તેની નિંદા સાંભળીને દુઃખી થાય છે. જો કોઈ સમસ્યા હોય તો શાંતિપૂર્વક વાત કરો, પરંતુ પરિવારની આલોચના કરવાથી બચો. નંબર 2. ખોટું બોલવા વિશે આચાર્ય ચાણક્ય ખૂબ જ સ્પષ્ટ છે. એકવાર ખોટું બહાર આવી જાય તો વિશ્વાસ હંમેશા માટે તૂટી જાય છે. સંબંધની પાયાની ઈંટ વિશ્વાસ જ હોય છે. એકવાર આ નબળી પડી જાય તો તેને ફરીથી બનાવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. તેથી હંમેશા ઈમાનદાર રહેવું જ સારું છે. નાની નાની વાતોમાં પણ તમારા પતિને છેતરવા ન આપવાથી તમને માનસિક શાંતિ મળશે. નંબર 3. આચાર્ય ચાણક્યએ આગળ જણાવ્યું કે ત્રીજું છે તુલના. ઘણી મહિલાઓ પોતાના પતિની તુલના અન્ય લોકો સાથે કરે છે. હકીકતમાં આ શબ્દો તે એવો છે, તમે એવા કેમ નથી, મજેદાર લાગી શકે છે, પરંતુ આ પુરુષોના આત્મસન્માનને ઠેસ પહોંચાડી શકે છે. આ તુલનાઓ ધીમે ધીમે પ્રેમ ઓછો કરે છે અને અંતર વધારી શકે છે. તેની ખૂબીઓની પ્રશંસા કરો અને તેને પ્રોત્સાહિત કરો. આલોચના નહીં, પ્રોત્સાહન જ સંબંધોને મજબૂત બનાવે છે. દરેક સંબંધમાં ઉતાર ચઢાવ આવે છે, પરંતુ ગુસ્સામાં પતિને કડવા શબ્દો બોલવાથી સંબંધ તૂટી શકે છે. ચાણક્યના મતે ગુસ્સામાં બોલાયેલા શબ્દો તીર જેવા છે, જે ઘા છોડી દે છે. ચાણક્ય નીતિ ફક્ત રાજકારણ અને પૈસાના સંચાલન સુધી મર્યાદિત ન હતી, પરંતુ તેમણે માનવ જીવન અને વૈવાહિક સંબંધો પર પણ ઊંડા ઉપદેશો આપ્યા છે.
જો પત્ની આ બાબતોને ધ્યાનમાં રાખે તો લગ્નજીવન સુખી અને મજબૂત બની શકે છે. નંબર 4. ચાણક્યએ આર્થિક બાબતોનો પણ ઉલ્લેખ કર્યો છે. જરૂરી નથી કે પત્ની પોતાની બચત, દાન અથવા પારિવારિક ખર્ચોની સંપૂર્ણ માહિતી આપે. કેટલીક વાતો ગુપ્ત રાખવાથી પારિવારિક આર્થિક સંતુલન જળવાઈ રહેશે. જો કે મહત્વપૂર્ણ નિર્ણયો પર બંને વચ્ચે વાતચીત સારી હોય છે. પત્નીએ પોતાના પતિને દાન અને પોતાની વ્યક્તિગત બચત વિશે બધું જ ન કહેવું જોઈએ. આમ કરવાથી ઘરમાં વિવાદ અને આર્થિક તણાવ થઈ શકે છે. નંબર 5. મિત્રો, તમને જણાવી દઈએ કે પાંચમું અને અંતિમ મહત્વપૂર્ણ તત્વ છે ક્રોધ. જ્યારે આપણે ક્રોધિત હોઈએ છીએ ત્યારે આપણા મોઢેથી નીકળેલા શબ્દો તીરની જેમ હોય છે. એકવાર નીકળી ગયા પછી તેમને પાછા લઈ શકાય નહીં. તેથી મહિલાઓએ હંમેશા ક્રોધિત થવાની જરૂર નથી. ક્યારેક સંબંધમાં મૌન રહેવું જ સંબંધને બચાવી રાખશે. થોડો સમય ન બોલવું કમજોરી નથી, પરંતુ સમજદારી છે. સંબંધમાં ઈમાનદારી જરૂરી છે, પરંતુ વિવેક તેનાથી પણ વધારે જરૂરી છે. ચાણક્ય નીતિ શીખવે છે કે દરેક સત્ય દરેક સમયે બોલવામાં આવતું નથી. કેટલીક વાતો મનમાં રાખી લેવી જ સંબંધોની મજબૂતીનો આધાર બની શકે છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.